જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ અધ્યાય છવ્વીસ. પ્રકૃતિ પુરુષનો ભેદ દર્શાવવા સાંખ્ય શાસ્ત્રના આધારે સર્વ પદાર્થોની ઉત્પત્તિ તથા લક્ષણ. શ્રી કપિલ ભગવાન બોલ્યા, હવે હું તમને પ્રકૃતિ વગેરે તત્વોનું ભિન્ન ભિન્ન લક્ષણ કહું છું કે જે જાણી પુરુષ પ્રકૃતિના ગુણોથી છૂટે છે. જે જ્ઞાનને વિદ્વાનો મોક્ષ આપનારું અને મનુષ્યને આત્માનો સાક્ષાત્કાર કરનારું કહે છે, તે હૃદયની અહંકારરૂપ ગાંઠને કાપનારું જ્ઞાન હું તમને કહું છું. અનાદિ આત્મા પુરુષ કહેવાય છે. તે પુરુષ નિર્ગુણ, પ્રકૃતિથી પર, સર્વના અંતઃકરણમાં ફરી રહેલો જ્ઞાન સ્વરૂપ અને સ્વયં પ્રકાશ છે. તે પુરુષ વડે જ આ સર્વ જગતયુક્ત હોઈ પ્રકાશે છે. તે આ વ્યાપક પુરુષે અષ્ટસ્પષ્ટ સ્વરૂપવાળી, સત્વાદી ત્રણ ગુણોવાળી અને લીલાથી પોતાની સમીપ આવેલી ભગવાનની શક્તિરૂપ પ્રકૃતિને સ્વેચ્છાએ જ સ્વીકારી. આ પ્રકૃતિ સત્વાદી ગુણો દ્વારા પોતાના જેવા સ્વરૂપોવાળી જાત જાતની પ્રજાઓ સર્જી છે. તે પ્રકૃતિને જોઈને પુરુષ તત્કાલ મોહ પામ્યો, કેમ કે પ્રકૃતિ જ્ઞાનને ઢાંકનારી જ છે. તેથી પુરુષ પોતાનું સ્વરૂપ જ્ઞાન ભૂલી ગયો. જો કે સર્વ કર્મો પ્રકૃતિના ગુણોથી જ કરાય છે, છતાં પુરુષ એ રીતે પ્રકૃતિના અભ્યાસને લીધે પ્રકૃતિના જ કર્તાપણાને પોતા વિશે માને છે. પુરુષ અકર્તા છે, ઈશ્વર છે, સર્વ પ્રકારે સ્વતંત્ર છે, સર્વનો સાક્ષી છે અને કેવળ સુખ સ્વરૂપ જ છે. છતાં તેને એ કર્તૃત્વાભિમાન જ સંસારરૂપ જન્મ મરણના પ્રવાહરૂપ થાય છે અને તેને લીધે જ કર્મોનું બંધન પ્રાપ્ત થાય છે અને તે પ્રકૃતિના અવિવેકથી જ તેને પરતંત્રતા ભોગવવી પડે છે. વિદ્વાનો કહે છે કે પુરુષ શરીર ભાવને, ઇન્દ્રિય ભાવને અને ઇન્દ્રિયોના અધિષ્ઠાતા તે તે દેવતાપણાને પામે છે. તે સર્વનું કારણ કેવળ પ્રકૃતિ છે અને સુખ દુઃખાદિના ભોગતાપણામાં પ્રકૃતિ પર એવો પુરુષ જ કારણ છે. અર્થાત જો કે કર્તૃત્વ, ભોગતૃત્વ આદિ અહંકાર જ હોઈ શકે છે, પણ તે અહંકારરૂપ વિકાર જડ હોવાથી તેમાં જણાતું કર્તૃત્વ વગેરે પુરુષને લીધે જ છે.
દેવહૂતિએ પૂછ્યું, હે પુરુષોત્તમ, પ્રકૃતિ અને પુરુષ આ વિશ્વના કારણ છે અને સૂક્ષ્મ તથા સ્થૂળ છે. જે કંઈ કાર્ય દેખાય છે તે પ્રકૃતિ તથા પુરુષ છે. તે પ્રકૃતિ તથા પુરુષનું લક્ષણ તમે કહો. શ્રી ભગવાન બોલ્યા, જે પ્રધાન નામનું તત્વ છે તેને જ વિદ્વાનો પ્રકૃતિ કહે છે. આ પ્રધાન તત્વ પોતે વિશેષ ભેદથી રહિત છે, એટલે ત્રણેય ગુણોથી સામર્થ્ય વથાને લીધે તેમાં વિશેષ ભેદો દેખાતા નથી. છતાં તે પોતાના અંશ કાર્ય મહત્તત્વ વગેરેના આશ્રયરૂપ છે. વળી તે પ્રધાન તત્વ ત્રિગુણાત્મક છે, તેથી બ્રહ્મ સ્વરૂપ નથી. અવ્યક્ત એટલે કાર્ય ન હોવાથી મહત્તત્વાદિ રૂપ પણ નથી. કાર્યકારણરૂપ હોવાથી કાળાદિ સ્વરૂપ પણ નથી અને નિત્ય છે માટે જીવરૂપ પણ નથી. પાંચ મહાભૂતો, પાંચ તન્માત્રાઓ, ચાર અંતઃકરણો અને દસ ઇન્દ્રિયો, આ ચોવીસ તત્વોના સમૂહને વિદ્વાનો પ્રકૃતિનું કાર્ય માને છે. તેમાં પહેલા પાંચ તત્વો જે પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ એ પાંચ મહાભૂતો છે અને બીજા પાંચ તત્વો એ ગંધ, રસ, રૂપ, સ્પર્શ તથા શબ્દ એ તન્માત્રાઓ રૂપ મેં માન્યા છે. હવે જે દસ તત્વો છે તે દસ ઇન્દ્રિયો છે, જેમ કે કાન, ત્વચા, ચક્ષુ, જીભ, નાસિકા, વાણી, હાથ, પગ, લિંગ અને દસમી ગુદા કહેવાય છે. તેમજ મન, બુદ્ધિ, અહંકાર અને ચિત્ત એમ ચાર પ્રકારનું અંતઃકરણ છે. આ અંતઃકરણની જુદી જુદી ચાર પ્રકારની વૃત્તિઓ છે, તેથી તેના ચાર ભેદ કહેવાય છે. બસ આટલો જ સગુણ બ્રહ્મનો વિસ્તાર તત્વવેતા પુરુષોએ ગણ્યો છે, જે મેં અહીં કહ્યો છે. આમાં કાળ નામનું પચીસમું તત્વ પણ કેટલાક વિદ્વાનો ગણે છે કે જે પ્રકૃતિની જ એક વ્યવસ્થા છે. ત્યારે કેટલાક વિદ્વાનો કહે છે કે કાળ એ પરમેશ્વરનો પ્રભાવ છે. આ કાળથી અહંકારને લીધે મૂઢ થયેલા અને પ્રકૃતિનો ધર્મ પામેલાઓને જીવ ભય લાગે છે. આને જ સંહાર કાળ કહે છે. હે માતા, ગુણોની જેમાં સામ્ય વ્યથા હોય છે અને નામ રૂપાદિ વિભાગોથી જે રહિત હોય છે, એવી પ્રકૃતિને જેનાથી ચેષ્ટા પ્રાપ્ત થાય છે, ગુણોની સામ્યવથા ત્યજી જેને લીધે પ્રકૃતિ જુદા જુદા વિકાર પામે છે, તે જ ભગવાન કાળ કહેવાય છે.
આ જ કાળ સ્વરૂપ ભગવાન પોતાની માયાથી સર્વ પ્રાણીઓની અંદર જીવરૂપે અને બહાર કાળ રૂપે રહેલા છે. પરમ પુરુષ પરમાત્માએ જીવના કર્મને લીધે અથવા કાળને લીધે જેના ગુણો વિકાર પામ્યા હતા એવી પોતાની પ્રકટપણાના સ્થાનરૂપ પ્રકૃતિ વિશે વીર્ય ધારણ કર્યું, અર્થાત તેમાં પોતાની ચૈતન્ય શક્તિ સ્થાપી, જેથી એ પ્રકૃતિના પુષ્કળ પ્રકાશવાળું મહત્તત્વ ઉત્પન્ન થયું. આ મહત્તત્વ જગતના અંકુર રૂપ અને લયથી રહિત છે. તેણે પોતાની અંદર રહેલા જગતને પ્રગટ કરવા પ્રથમ તો આત્માને ઢાંકી દેનારા તીવ્ર અંધકારનો નાશ કર્યો, જે સત્વગુણમય સ્વચ્છ શાંત રાગાથી રહિત ભગવાનની પ્રાપ્તિનું સ્થાન અને જેને વાસુદેવ નામે કહે છે તે ચિત્ત મહત્તત્વનું જ સ્વરૂપ છે. જેમ જળનો મૂળ સ્વભાવ એટલે પૃથ્વીના સંબંધ પહેલાંની જળની મૂળ સ્થિતિ ફીણ, તરંગ વગેરેથી રહિત હોય, મધુર, સ્વચ્છ તથા શાંત છે, તે જ પ્રમાણે ચિત્તની અવ્યવસ્થા પણ સ્વચ્છ, લય તથા વિક્ષેપથી રહિત અને શાંત હોય છે. આવું ચિત્તનું લક્ષણ તેની વૃત્તિઓથી કહ્યું છે. પછી ભગવાનની ચૈતન્ય શક્તિથી ઉત્પન્ન થયેલું મહત્તત્વ વિકાર પામ્યું, એટલે તેમાંથી મન વગેરે ઉત્પન્ન કરનારી ક્રિયાશક્તિવાળો સાત્વિક, રાજસ અને તામસ એમ ત્રણ પ્રકારનો અહંકાર ઉત્પન્ન થયો, કે જે અહંકારથી મન, ઇન્દ્રિયો તથા પાંચ મહાભૂતોની ઉત્પત્તિ થઈ છે. વળી પાંચ મહાભૂતો, ઇન્દ્રિયો તથા મન આ સર્વ તત્વમય અહંકારને હજાર મસ્તકોવાળા આદિ અંતરહિત સાક્ષાત સંકર્ષણ પુરુષ પણ કહે છે. ઇન્દ્રિયોના દેવતા રૂપ કરતાપણું, ઇન્દ્રિયો રૂપે કરણપણું, પાંચ મહાભૂતો રૂપે કાર્યપણું, શાંતપણું, ભયંકરપણું તથા વિશેષ મૂઢપણું એ અહંકારનું લક્ષણ છે. એ અહંકાર પૈકી સાત્વિક અહંકાર વિકાર પામ્યો એટલે તેમાંથી મન તત્વ ઉત્પન્ન થયું, કે જે મનના સંકલ્પ વિકલ્પથી કામનાઓ ઉત્પન્ન થાય છે. વળી જે મનને સર્વ ઇન્દ્રિયોના અધીશ્વર, શરત ઋતુના શ્યામ કમળ સમાન કાળા અને યોગીઓએ ક્રમે ક્રમે વશ કરવા દ્વારા આરાધના કરવા યોગ્ય અનિરુદ્ધ નામે પણ કહે છે, અર્થાત મનમાં ઉપાસના કરવા યોગ્ય અનિરુદ્ધ છે. હે સતી માતા, રાજસ અહંકાર વિકાર પામ્યો એટલે તેમાંથી બુદ્ધિ તત્વ ઉત્પન્ન થયું, જે બુદ્ધિ તત્વ વગેરે પદાર્થોના પ્રકાશરૂપ વિજ્ઞાન થાય છે અને ઇન્દ્રિયોનું જ્ઞાન કરવામાં સહાય મળે છે. વળી સંશય, વિપર્યાસ, નિશ્ચય, સ્મૃતિ તથા નિંદ્રા જુદી જુદી વૃત્તિઓનું બુદ્ધિનું લક્ષણ કહેવાય છે. ઇન્દ્રિયો પણ રાજસ અહંકારથી જ ઉત્પન્ન ઉત્પન્ન થઈ છે.
તે ઇન્દ્રિયોના બે વિભાગ છે, એક કર્મેન્દ્રિય અને બીજી જ્ઞાનેન્દ્રિય. પ્રાણની ક્રિયા શક્તિ છે અને બુદ્ધિની વિજ્ઞાન શક્તિ છે. તેથી પ્રાણ પોતે પણ રાજસ હોવાથી તેની ક્રિયાશક્તિવાળી કર્મેન્દ્રિયો પણ રાજસ જ છે અને બુદ્ધિ પોતે પણ રાજસ હોવાથી તેની જ્ઞાન શક્તિવાળી જ્ઞાનેન્દ્રિયો પણ રાજસ જ છે. તે જ રીતે ભગવાનની ચૈતન્ય શક્તિથી પ્રેરણા પામેલા તાપસ અહંકાર વિકાર પામ્યો એટલે તેથી શબ્દ તન્માત્રવાળું આકાશ તત્વ ઉત્પન્ન થયું. શ્રોતેન્દ્રિય શબ્દ ગ્રહણ કરનારી શબ્દ અર્થનો વાચક છે અને આકાશની તન્માત્રા છે, એટલે આકાશનું સૂક્ષ્મ સ્વરૂપ છે. આ રીતે વિદ્વાનો શબ્દનું લક્ષણ કહે છે. આકાશ એ સર્વ પ્રાણીઓના અવકાશ આપનારું, બહાર અને અંદર એવા વ્યવહારનું સ્થાન અને નાડી વગેરેના છિદ્ર રૂપે પણ પ્રાણ, ઇન્દ્રિય તથા મનના આશ્રયરૂપ છે. એમ આકાશનું કાર્ય એક જ તેનું લક્ષણ છે. પછી શબ્દ તેની તન્માત્રા છે. એવું આકાશ કાળની ગતિથી વિકાર પામ્યું એટલે સ્પર્શંત્ર માત્રા ઉત્પન્ન થઈ અને એ સ્પર્શથી વાયુ ઉત્પન્ન થયો. ત્વચાંદ્રિય સ્પર્શ ગ્રહણ કરનારી છે. કોમળતા, કઠિનતા, શીતળતા અને ઉષ્ણતા એ સ્પર્શનું લક્ષણ છે અને તે સ્પર્શ વાયુની તન્માત્રા છે. વૃક્ષની શાખા વગેરેને ચલાવવી, જુદા જુદા રહેલા ઘાસ વગેરે એકઠા કરવા, ગંધવાળા પદાર્થનો ઘ્રાણેન્દ્રિય સાથે સંયોગ કરવો, શીતળતા વગેરેથી યુક્ત પદાર્થને ત્વચાંદ્રિય પ્રત્યે લાવવો, શબ્દને શ્રોતેન્દ્રિય પ્રત્યે લાવવો અને સમીપ રહી સર્વ ઇન્દ્રિયોને બળ આપવું એ બધું વાયુનું કાર્ય છે અને તેનું જ તે જ તેનું લક્ષણ છે. સ્પર્શ જેની તન્માત્રા છે એવો એ વાયુ જીવોના કર્મથી પ્રેરાઈ વિકાર પામ્યો એટલે તેથી રૂપ તન્માત્રા ઉત્પન્ન થઈ, તે રૂપથી તેજ ઉત્પન્ન થયું તથા ચક્ષુષ ઇન્દ્રિય તે રૂપને ગ્રહણ કરનારી થઈ. હે પતિવ્રતા માતા, હર કોઈ પદાર્થને આકાર આપવો, તે તે પદાર્થને ગૌણપણે જણાવવું, અંગરૂપે રૂપ તરીકે પ્રતીત થવું અને દ્રવ્યના આકાર પ્રમાણે પરિણામ પામવું એ રૂપ તન્માત્રાવાળા તેજનો અસાધારણ ધર્મ છે અને એ જ તેનું લક્ષણ છે. વળી પ્રકાશવું, પકવવું, ક્ષુધા તથા તૃષાને લીધે ખાવું પીવું, હિમનો નાશ કરવો અને સૂકવી નાખવું એ તેજના કર્મ છે. તે પછી જીવોના કર્મથી પ્રેરણા પામેલું અને રૂપ જેની તન્માત્રા છે એવું જ તેજ વિકાર પામ્યું એટલે તેની રસ તન્માત્રા ઉત્પન્ન થઈ.
રસથી જળ ઉત્પન્ન થયું અને જીહ્વા ઇન્દ્રિય એ રસને ગ્રહણ કરનારી થઈ. રસ મધુર રૂપે જો કે એક જ છે, તો પણ ભૂતોના સંબંધવાળા દ્રવ્યોના વિકારને લીધે તુરો, મીઠો, કડવો, તીખો, ખાટો ને ખારો એમ અનેક પ્રકારે ભેદ પામે છે. ભીનું કરવું, માટી વગેરેને પિંડ રૂપે કરવા, તૃપ્તિ આપવી, સર્વને જીવાડવું, તૃષાની વ્યાકુળતા દૂર કરવી, કોઈ પણ વસ્તુને કોમળ કરવી, તાપ દૂર કરે અને કૂવા વગેરેમાંથી ખેંચી કાઢ્યા છતાં ફરી ઉત્પન્ન થયું, આ સર્વ જળના લક્ષણ છે. રસ તેની તન્માત્રા છે. એટલે એવું તે જળ જીવનના કર્મની પ્રેરણા પામી વિકાર પામ્યું એટલે તેથી ગંધ તન્માત્રા ઉત્પન્ન થઈ અને તે ગંધથી પૃથ્વી ઉત્પન્ન થઈ. ઘ્રાણેન્દ્રિય તે ગંધને ગ્રહણ કરનારી છે. ગંધ જોકે એક જ છે તો પણ બીજા સંબંધ પામેલા પદાર્થોના અવયવોના વિકારને લીધે મિશ્ર ગંધ, દુર્ગંધ, સુગંધ, મૃદુગંધ, ઉગ્રગંધ અને ખાટી ગંધ એમ જુદા જુદા અનેક ભેદ પામે છે. પરબ્રહ્મને પ્રતિમા વગેરે સ્વરૂપ સાકાર કરવા, જળ વગેરેથી વિલક્ષણપણે બીજાનો આ આશ્રય લીધા વિના જ સ્થિતિ કરવી, જળ વગેરે ધારણ કરવા, આકાશાદિ પદાર્થો પામવા અને સર્વ પ્રાણીઓને તથા તે તે પ્રાણીઓના પુરુષપણું, સ્ત્રીપણું વગેરે ગુણો પ્રગટ કરવા તે પૃથ્વીનું કાર્ય હોય તેનું લક્ષણ છે. આકાશનો વિશેષ ગુણ શબ્દ જેનો વિષય છે તે શ્રોતેન્દ્રિય, વાયુનો વિશેષ ગુણ સ્પર્શ જેને વિષય છે તે સ્પર્શેન્દ્રિય, તેજનો વિશેષ ગુણ રૂપ જેનો વિષય છે તે ચક્ષુન્દ્રિય, જળનો વિશેષ ગુણ રસ જેનો વિષય છે તે રસનેન્દ્રિય અને પૃથ્વીનો વિશેષ ગુણ ગંધ જેનો વિષય છે તે ઘ્રાણેન્દ્રિય કહેવાય છે. પોતપોતાના કારણરૂપ આકાશ વગેરેના શબ્દ વગેરે ધર્મ કાર્યરૂપ વાયુ વગેરેમાં પણ દેખાય છે. તેથી પૃથ્વીમાં આકાશાદિ સર્વના ગુણો દેખાય છે. અર્થાત આકાશનો ગુણ શબ્દ આકાશના કાર્યરૂપ વાયુમાં પણ જતો હોવાથી વાયુની અંદર શબ્દ તથા સ્પર્શ એ બે ગુણ છે. તેમજ વાયુના શબ્દ તથા સ્પર્શ એ બે ગુણો તેના કાર્યરૂપ તેજમાં પણ જતા હોવાથી તેજની અંદર શબ્દ, સ્પર્શ અને રૂપ એ ત્રણ ગુણો છે અને તેજના એ ત્રણ ગુણો તેના કાર્યરૂપ જળમાં પણ જતા હોવાથી જળની અંદર શબ્દ, સ્પર્શ, રૂપ ને રસ એ ચાર ગુણો છે અને જળના તે ચાર ગુણો પોતાના કાર્યરૂપ પૃથ્વીમાં જતા હોવાથી પૃથ્વીમાં તેના પોતાના ગંધ ગુણ સાથે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એમ પાંચ ગુણો છે.
આ મહત્તત્વાદિ સાત તત્વો અલગ અલગ જુદા રહ્યા. ત્યારે જગતના આદિ ઈશ્વર કાળ, કર્મ તથા સત્ગાદિ ગુણો સાથે તેઓમાં પ્રવેશ કર્યો. એટલે જ તે સમયે તે તો ક્ષુબ્ધ થઈ એકબીજાની સાથે જોડાયા. તેથી તેઓમાંથી અચેતન બ્રહ્માંડ ઉત્પન્ન થયું. તેથી આ સમષ્ટિરૂપ વિરાટ પુરુષ ઉત્પન્ન થયા. આ બ્રહ્માંડનું જ બીજું નામ વિશેષ છે અને અનુક્રમે ઉત્તરોત્તર દસ દસ ગણા વધેલા પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, અહંકાર અને મહત્તત્વ એ સાત તત્વોથી વીંટાયેલું છે કે જેઓની બહાર પ્રધાન તત્વ વીંટાયેલું છે. આ બ્રહ્માંડમાં દેવ, મનુષ્ય વગેરે સમગ્ર લોકનો વિસ્તાર રહેલો છે અને તે ભગવાન શ્રી હરિનું જ કોમળ સ્વરૂપ છે. જળની અંદર રહેલા તે સુવર્ણમય બ્રહ્માંડમાંથી ઊભા થઈ મહાદેવ શ્રી હરિએ તટસ્થપણું ત્યજી તે ઇન્દ્રિયોરૂપ બ્રહ્માંડના અધિષ્ઠાતા થઈ તેમાં અનેક પ્રકારના છિદ્રો કર્યા. પછી સૌથી પહેલા તે વિરાટ શરીરને મુખ થયું. પછી તે મુખમાંથી વાણી ઇન્દ્રિયની સાથે તેનો અધિષ્ઠાતા અગ્નિ ઉત્પન્ન થયો. પછી તેને નાસિકાના બે છિદ્રો થયા એટલે પ્રાણયુક્ત ઘ્રાણેન્દ્રિય ઉત્પન્ન થઈ. ઘ્રાણેન્દ્રિય ઉત્પન્ન થયા પછી તેનો અધિષ્ઠાતા વાયુ ઉત્પન્ન થયો. પછી તે વિરાટ શરીરને બે નેત્ર સ્થાન ઉત્પન્ન થયા, જેમાં ચક્ષુન્દ્રિય તથા તેના દેવ સૂર્ય પ્રવેશ કર્યો. તે પછી તેમને કાનના છિદ્રો થયા, તેમાં શ્રોતેન્દ્રિય તથા તેના દેવ દિશાઓએ પ્રવેશ કર્યો. તે પછી એ વિરાટને ચામડી નામે ઇન્દ્રિય સ્થાન થયું એટલે એમાં રૂવાડા, કેસ વગેરે ઇન્દ્રિય થયા અને ઔષધિઓ દેવ થઈ. પછી તેમને લિંગ પ્રગટ થયું, તેમાંથી વીર્ય અને વીર્ય પછી લિંગનો અભિમાની આપોદેવ અર્થાત જળ દેવતા ઉત્પન્ન થયો. પછી તેમની ગુદાસ્થાન પ્રગટ થયું, તેનાથી અપાન વાયુ અને અપાન પછી ગુદાના અભિમાની દેવતા સર્વલોકને ભયભીત કરનાર મૃત્યુદેવ ઉત્પન્ન થયો. પછી એ વિરાટ બે હાથ થયા, તેમાં બળ ઇન્દ્રિય તેનો અભિમાની દેવતા ઇન્દ્ર ઉત્પન્ન થયો. પછી એમને બે પગ થયા, તેમાં ગતિ નામે ઇન્દ્રિય થઈ અને પગનો અભિમાની વિષ્ણુ દેવતા ઉત્પન્ન થયું. પછી એ વિરાટને નાડીઓ ઉત્પન્ન થઈ, તેમાં લોહી ઇન્દ્રિય તરીકે ભરાયું ને નદીઓ દેવતા થઈ. પછી તેમને પેટ થયું, તેમાં ક્ષુણા ને તૃષા ઇન્દ્રિયો ઉત્પન્ન થઈ અને બે તે બંનેનો દેવ સમુદ્ર ઉત્પન્ન થયો. પછી તેમને હૃદય સ્થાન થયું, તેમાં મન ઇન્દ્રિય થયું ને તેનો દેવ ચંદ્રમા ઉત્પન્ન થયો.
તે પછી એમના એ હૃદય સ્થાનથી બુદ્ધિ ઇન્દ્રિય ઉત્પન્ન થઈ, એટલે તેનો અભિમાની દેવ બ્રહ્મા થયો. તે પછી અહંકાર અને તેના અભિમાની દેવતા રુદ્ર ઉત્પન્ન થયો. તે પછી ચિત્ત અને તેના અભિમાની દેવતા ક્ષેત્રજ્ઞ પ્રગટ થયા. એમ તે તે ઇન્દ્રિયો તથા તેઓના અભિમાની દેવો ઉત્પન્ન થઈ તે વિરાટ પુરુષને ઉઠાડવા તત્પર થયા, પણ ઉઠાડી શક્યા નહીં. એટલે ફરી તેઓએ વિરાટ પુરુષને ઉઠાડવા પોતપોતાના સ્થાનોમાં અનુક્રમે પ્રવેશ કર્યો. અગ્નિએ વાણી સાથે મુખમાં પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. વાયુએ ઘ્રાણેન્દ્રિય સાથે બે નાસિકાના છિદ્રો પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. સૂર્ય ચક્ષુ ઇન્દ્રિય સાથે નેત્ર સ્થાનમાં પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. દિશાઓએ શ્રોતેન્દ્રિય સાથે બે કાનમાં પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. ઔષધિઓએ રૂવાડા વગેરે સાથે ત્વચા સ્થાનમાં પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. જળે વીર્ય સાથે લિંગ સ્થાનમાં પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. મૃત્યુએ અપાન ઇન્દ્રિય સાથે ગુદાસ્થાનમાં પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. દિશાઓએ શ્રોતેન્દ્રિય સાથે બે કાનમાં પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. ઔષધિઓએ રૂવાડા વડે સાથે ત્વચા સ્થાનમાં પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. જળે વીર્ય સાથે લિંગ સ્થાનમાં પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. મૃત્યુએ અપાન ઇન્દ્રિય સાથે ગુદાસ્થાનમાં પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. ઇન્દ્રે બળ સાથે હાથમાં પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. વિષ્ણુએ ગતિ સાથે પગમાં પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. નદીઓએ લોહી સાથે નાડીઓમાં પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. ક્ષુધા તથા તૃષા સાથે સમુદ્ર પેટમાં પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. ચંદ્રમાએ મન સાથે હૃદયમાં પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. બ્રહ્માએ પણ બુદ્ધિ બ્રહ્માએ પણ બુદ્ધિ સાથે હૃદયમાં પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. અને રુદ્રે પણ અહંકાર સાથે હૃદયમાં પ્રવેશ કર્યો, છતાં વિરાટ ઉઠ્યા નહીં. પણ ક્ષેત્રજ્ઞ ચિત્ત સાથે હૃદયમાં પ્રવેશ કર્યો કે તે જ સમયે વિરાટ પુરુષ જળમાંથી ઊભા થયા. જેમ નિંદ્રાવશ થઈ સૂતેલા મનુષ્યને જીવ વિના પ્રાણ, મન, ઇન્દ્રિયો કે બુદ્ધિ ઉઠાડવા સ્પર્શ થતા નથી, તે જ પ્રમાણે એ વિરાટ પુરુષને ક્ષેત્રજ્ઞ પરમાત્મા વિના બીજા કોઈ પણ પોતાના બળ વડે ઉડાડી શક્યો નહીં.
માટે પ્રથમ પરમેશ્વરની ભક્તિ કરવી, પછી બીજા સર્વ પદાર્થો વગેરે પદાર્થો પર વૈરાગ્ય થાય છે. બુદ્ધિ યોગમાં પ્રવર્તે છે અને ચિત્ત એકાગ્ર થયા પછી જ જે જ્ઞાન ઉત્પન્ન થાય છે તે જ્ઞાન ધારા જ્ઞેત્રજ્ઞને આ કાર્ય કારણના સમુદાય શરીરમાં જુદું કેવળ પરમાત્મા સ્વરૂપ જાણી તે જ્ઞેત્રજ્ઞનું ચિંતન કરવું. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ અધ્યાય છવ્વીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.